જેમાં કૃતિ રેસનો ઘોડો, લેખિકા વર્ષા અડાલજા, સાહિત્ય પ્રકાર નવલિકા અને સંદર્ભ ગ્રંથ કોઈ વાર થાય કે માંથી આ નવલિકા લેવામાં આવી છે. લેખિકા વર્ષા અડાલજા. શિક્ષણ સંસ્થા નથી, સંસ્કૃતિ છે. શિક્ષણ સંસ્થા નથી, સંસ્કૃતિ છે. વિનુ કાકા માને છે કે નિશાન હંમેશા ઊંચું રાખવું જોઈએ. વિનુ કાકા માને છે કે નિશાન હંમેશા ઊંચું રાખવું જોઈએ. બાળપણથી બાળરૂપી મૂર્તિને કંડારવી જ પડે. અંકિતને હિંચકા ખાવા, બગીચામાં ફરવું, બગીચામાં રમવું અને દરિયાકાંઠે જવું ગમે છે. વિનુ કાકા તેને ભણવા અને બીમાર હોવા છતાં કમ્પ્યુટર ક્લાસમાં જવા દબાણ કરે છે. દોસ્તો, રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકોના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. આ પ્રશ્નનો જવાબ કેવી રીતે લખવો તેની આપણે ચર્ચા કરીશું. જવાબમાં સૌથી પહેલા કૃતિ, લેખક, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ ગ્રંથ લખીશું. જેમાં કૃતિ રેસનો ઘોડો, લેખિકા વર્ષા અડાલજા, સાહિત્ય પ્રકાર નવલિકા અને સંદર્ભ ગ્રંથ કોઈ વાર થાય કે માંથી આ નવલિકા લેવામાં આવી છે. લેખિકા વર્ષા અડાલજાએ રેસનો ઘોડો નવલિકામાં બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોને સરળ અને સ્પષ્ટ રીતે રજૂ કર્યા છે. શિક્ષણ સંસ્થા નથી, સંસ્કૃતિ છે. શિક્ષણ સંસ્થા નથી, સંસ્કૃતિ છે. વિનુ કાકા માને છે કે નિશાન હંમેશા ઊંચું રાખવું જોઈએ. વિનુ કાકા માને છે કે નિશાન હંમેશા ઊંચું રાખવું જોઈએ. બાળપણથી બાળરૂપી મૂર્તિને કંડારવી જ પડે. બાળરૂપી મૂર્તિને કંડારવી જ પડે. મોટી ડિગ્રી મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે અને ટીવી અખબારમાં ઇન્ટરવ્યૂ અને ફોટા આવે તેને જ તેઓ સફળતા માને છે. વિનુ કાકા માને છે કે મોટી ડિગ્રી મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, ટીવી અખબારમાં ઇન્ટરવ્યૂ આવે અને ફોટા આવે એ જ સફળતા છે એવું વિનુ કાકા માને છે. તેથી તેઓ અંકિત અને સૌરભને શૈક્ષણિક સ્પર્ધામાં રેસના ઘોડાની જેમ દોડાવે છે. તેઓ અંકિત અને સૌરભને નેશનલ જિયોગ્રાફિક અને ડિસ્કવરી જેવી ચેનલો જોવડાવે છે. નેશનલ જિયોગ્રાફિક અને ડિસ્કવરી જેવી ચેનલો જોવડાવે છે અને ભણતર, કોમ્પ્યુટર ક્લાસ અને સ્પર્ધામાં શ્રેષ્ઠ થવાનું દબાણ કરે છે, જેનાથી અંકિતનું બાળપણ દબાઈ જાય છે. આવું દબાણ બાળકને રમવા, આનંદ માણવા અને પોતાની રુચિ વિકસાવવાથી વંચિત કરે છે. બાળકને રમવા, આનંદ માણવા અને પોતાની રુચિ વિકસાવવાથી વંચિત કરે છે. મંજુ કાકી બાળકોને રમવા દેવાની વાત કરે છે, પણ તેમની વાત સાંભળવામાં આવતી નથી. મંજુ કાકી બાળકોને રમવા દેવાની વાત કરે છે, પણ તેમની વાત સાંભળવામાં આવતી નથી. જો બાળક દબાણમાં હોય અને તેની ઈચ્છાઓનું દમન થાય તો તેનો વિકાસ અધૂરો રહે છે. જો બાળક દબાણમાં હોય અને તેની ઈચ્છાઓનું દમન થાય તો તેનો વિકાસ અધૂરો રહે છે. અંકિતને હિંચકા ખાવા, બગીચામાં ફરવું, બગીચામાં રમવું અને દરિયાકાંઠે જવું ગમે છે. વિનુ કાકા તેને ભણવા અને બીમાર હોવા છતાં કમ્પ્યુટર ક્લાસમાં જવા દબાણ કરે છે. ભણવા અને કમ્પ્યુટર ક્લાસમાં જવા દબાણ કરે છે. પરંતુ નીનાબહેનને અહેસાસ થાય છે કે અંકિતની ખુશી અને સ્વાસ્થ્ય વધુ મહત્વના છે. અંકિતની ખુશી અને સ્વાસ્થ્ય વધુ મહત્વના છે. તેઓ અંકિતને ક્લાસમાં મોકલવાને બદલે બગીચામાં રમવા લઈ જાય છે અને એનું બાળપણ એને પાછું મળે એ માટે ઘટતું બધું જ કરે છે. એ માટે ઘટતું બધું જ કરે છે.
વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને સૌરભને ડોક્ટર બનાવે છે. વિનુ કાકા રેસના ઘોડાની જેમ એના બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને સૌરભને ડોક્ટર બનાવે છે. તેનાથી સૌરભમાં ભાવનાત્મક ઘડતર થતું નથી, ભાવનાનો વિકાસ થતો નથી. સૌરભ પાસે આજે પૈસા છે, મોટું નામ છે, પણ મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. બીજી બાજુ નીનાબહેન અંકિતને એનું બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ તે બધું જ કરે છે. બીજી બાજુ નીનાબહેન અંકિતને એનું બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ તે બધું જ કરે છે, સાચું ઘડતર કરે છે. તે સારો માણસ બને છે અને પરિવાર સાથે રહે છે. પ્રેમ, સમય અને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. પ્રેમ, સમય અને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. આમ લેખકે વિનુ કાકાના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોનું નિરૂપણ આ નવલિકા સ્વરૂપે કર્યું છે.